મનરેગા કૌભાંડ મામલે આહિર સમાજ આગેવાન હીરાભાઈ જોટવાને પર્સનલ ટાર્ગેટ કરવામાં આવ્યા હોવાના આક્ષેપ કરાઈ રહ્યા છે. ભરૂચ પોલીસમાં ફરિયાદ કરી ફસાવવામાં આવેલ ચૈતરભાઈ વસાવા દ્વારા હીરાભાઈ જોટવાના સમર્થનમાં સુરતના લોકો સામે આવ્યા છે. ભરૂચ જિલ્લામાં મનરેગા કૌભાંડ મામલે આહિર સમાજના આગેવાન હીરાભાઈ જોટવાને પર્સનલ ટાર્ગેટ કરાયા હોવાનો આક્ષેપ થયો છે. ચૈતરભાઈ વસાવા દ્વારા કરવામાં આવેલી પોલીસ ફરિયાદ બાદ હીરાભાઈ જોટવા વિરુદ્ધ કાર્યવાહી થઈ શકે છે, જેને લઈને સમર્થકોમાં રોષ જોવા મળ્યો છે. હીરાભાઈ જોટવા માટે સુરતથી મોટા પાયે સમર્થન વ્યક્ત થયું છે. સુરત આહિર સમાજના આગેવાનો અને સામાજિક કાર્યકરો જિલ્લા કલેક્ટર પાસે આવેદનપત્ર આપીને હીરાભાઈને નિર્દોષ જાહેર કરવાની માંગ સાથે કાર્યવાહી પર પ્રશ્નચિહ્ન ઊભું કર્યું છે.
જી, મારું નામ કેતન વાણિયા, સુરત આહિર સમાજ યુવા સંગઠનમાંથી આવું છું. આજ રોજ અમે સુરત કલેક્ટર સાહેબને આવેદનપત્ર દેવા માટે આવ્યા છીએ, જે મનરેગા કૌભાંડ યોજનામાં હીરાભાઈ જોટવાનું વ્યક્તિગત નામ લઈ ભરૂચના ધારાસભ્ય ચૈતરભાઈ વસાવાએ જે એમની ઉપર ફરિયાદ કરી છે, તેના અનુસંધાને પહેલા એને એવું કહેવામાં આવ્યું કે મનરેગા કૌભાંડ બાબતે તમારી અમારી તપાસ ચાલી રહી છે, તો પૂછપરછ માટે અમે તમને ભરૂચ પોલીસ સ્ટેશને લઈ જઈએ છીએ. ત્યારબાદ ભરૂચ પોલીસ સ્ટેશને લાવી તેના પર સીધી એફઆરઆઈ કરી અને વ્યક્તિગત ટાર્ગેટ કરવામાં આવ્યા છે, જેમાં ખરેખર હીરાભાઈ જોટવા, જે અમારા આહિર સમાજનું ઘરેણું કહેવાય, અમારા આહિર સમાજના આગેવાન છે, એમની ઉપર પોતાનો એના હીરાભાઈ જોટવાનું રાજકીય કારકિર્દી ખતમ કરવાના ઈરાદે જે ચૈતરભાઈ વસાવાએ વ્યક્તિગત પ્રહારો કર્યા છે, તો હીરાભાઈ જોટવાના સમર્થનમાં આજે આહિર સમાજ દ્વારા સુરત ખાતે અમે આવેદનપત્ર દેવા આવ્યા છીએ. જ્યારે ચૈતરભાઈ વસાવાએ એવું કહ્યું કે ભાઈ, ભ્રષ્ટાચાર કરીને 2-5 લાખ રૂપિયા આપીને સમાજના આગેવાન બનેલા છે, તો મારું ચૈતરભાઈ વસાવાને ખાલી એટલું જ કહેવાનું છે, જો 2-5 લાખ રૂપિયા આપીને આગેવાન થવાતું હોય તો અમારે આગેવાન થવું છે. આગેવાન 2-5 કરોડ રૂપિયા આપીને પણ નથી થવાતું. આગેવાન થવા માટે સમાજના છેવાડાના માણસ સુધી પહોંચવું પડે છે, એમાં ઘસાવવું પડે છે, અઢારે વર્ણને સાથે રાખીને ચાલવું પડે છે. જ્યારે અઢારે વર્ણની અંદર નામ થાય ત્યારે સમાજના આગેવાન બનાય છે. તો તમે કોણ નક્કી કરવા વાળા કે હીરાભાઈ જોટવાએ આ મનરેગાની અંદર કૌભાંડ કર્યું છે, એને તમે આરોપી કરવા વાળા કોણ? આરોપી જાહેર કોર્ટ કરશે, તમે નહીં. તો આજે હીરાભાઈ જોટવામાં આખા ગુજરાતની અંદરથી આહિર સમાજ દ્વારા આવેદનપત્ર દ્વારા રજૂઆત કલેક્ટર સાહેબને કરવામાં આવી છે કે જેથી કરીને આમાં એવું ન બને કે એક નિર્દોષ વ્યક્તિ અંદર ફસાઈ જાય અને 10 આરોપી છૂટી જાય. એના અનુસંધાને અમે આજે સુરત કલેક્ટર સાહેબને આવેદનપત્ર દેવા માટે આવ્યા છીએ.